કેમ છે વડોદરા? તો ભાઈ, રાખડીઓ અહીંયા મળે છે તમને પાંચ રૂપિયાની ખાલી. તો ભાઈ, આવી ધમાકેદાર ઓફર લઈને આવી ગયું છે બન્ના ફેશનવાલા. તો જો, આ બધી રાખડીઓ અહીંયા પાંચ પાંચ રૂપિયાની છે અને આવી રુદ્રાક્ષની, ડાયમંડની, બ્રેસલેટ ટાઈપ એવી રાખડીઓ તમારે જોઈએ, બધી વીસ અને પચાસની અંદર. જે બહાર તમને સો દોઢસોની રેન્જમાં મળે છે, એ બધી અહીંયા વીસ ને પચાસમાં મળશે. અને ભાભી રાખડીઓ મળશે ખાલી ત્રીસ રૂપિયાની. તો ભાઈ, રક્ષાબંધન તો આવી રહી છે, આપણે બધાએ રાખડીઓ તો લેવાની જ છે, એટલે બંના ફેશનવાલામાં જ જતા રહેજો, કારણ કે આટલી સસ્તી રાખડી મેં ક્યાંય જોઈ નથી. અને ડિઝાઇનર રાખડીઓ બધી સરસ અને ભાઈ ભાભીના સેટ બધા નવ્વાણું રૂપિયાના. જો, કેટલા મસ્ત મસ્ત સેટ હતા. અને રાખી પ્લેટર એ અહીંયા બધી ચાલીસ ને સાઠ રૂપિયાની. તમે જુઓ તો ખરા, કેટલી મસ્ત મસ્ત બધી ડિઝાઇન છે અને બધી તમને ચાલીસ ને સાઠ રૂપિયાની અંદર જ મળશે. તો ભાઈ, બન્ના ફેશનવાલા આવેલું છે વડોદરાનું જે રાવપુરામાં જીપીઓની ગલી છે, મેવાડા કલેક્શનની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે. અને આ સેલ એમનો રક્ષાબંધન સુધી રહેશે. કિડ્સમાં આવી કેટલી બધી વેરાયટી, ડોરેમોન, છોટા ભીમ, બધું તમને ત્રીસ ત્રીસ રૂપિયાની. લાઇટવાળી રાખડી પણ ત્રીસ રૂપિયાની. તો ફ્રેન્ડશિપ ડે પણ આવી રહ્યો છે, એટલે તમને ફ્રેન્ડશિપ ડેના બેલ્ટ પણ મળી જશે, દસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. અને તમારે હોલસેલમાં જોઈએ વેચવા માટે તો તમને હોલસેલમાં પણ મળી જશે. તો સ્ક્રીન પર નંબર આપ્યો છે, ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. પવિત્ર અહીંયા તમને પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અને જો, કિડ્સના આ ટાઈપના કુર્તાસ તમને દોઢસો રૂપિયાના મળી જશે. રાખડીઓમાં પણ તમને વેરાયટી અને ડિઝાઇન બહુ જ બધી મળી જશે, એટલે ફટાફટ આ વિડીયોને બધા સાથે શેર કરી દો અને શોપિંગ તમે કરી આવજો બંના ફેશનવાલામાં.